નમસ્કાર, ગુજરાતી ખબરોમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. માવઠા વચ્ચે ખેડૂતો માટે ખૂબ મોટા સમાચાર. ચોમાસાના આગમનના એંધાણ આ વખતે 9 દિવસ વહેલું બેસી શકે છે. કેવું રહેશે આ વર્ષનું ચમાસું? રાજ્યમાં તીવ્ર માવઠાનો કહેર વર્તાઈ રહ્યો છે. ભારે પવન અને કડાકા ભડાકા સાથે વરસાદને પગલે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આ દરમિયાન માવઠા વચ્ચે ખેડૂતો માટે ખૂબ મોટા સમાચાર સામે આવ્યા છે. 7 દિવસમાં ચોમાસાના આગમનના એંધાણ છે. 13 મે ચોમાસું આંદમાન નિકોબાર પહોંચી શકે છે. ચોમાસા અંગે હવામાન વિભાગે મોટા સમાચાર આપ્યા છે. આંદમાન બાદ ચોમાસું 8થી 10 દિવસમાં કેરળ પહોંચે છે. આંદમાનમાં આ વખતે 9 દિવસ વહેલું ચોમાસું બેસી શકે છે. ગયા વર્ષે ચોમાસું 19 મે આંદમાન પહોંચ્યું હતું, જ્યારે કેરળ બાદ 15 દિવસમાં ચોમાસું ગુજરાત પહોંચતું હોય છે. આ વર્ષનું ચોમાસું કેવું રહેશે તેને લઈ ભારતીય હવામાન વિભાગ દ્વારા એપ્રિલ મહિનાના મધ્ય ભાગમાં પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું હતું. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર આ વર્ષે ભારતમાં સરેરાશ કરતાં 105% વધુ ચોમાસાનો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા મેપ અનુસાર જોઈએ તો ગુજરાતમાં આછો વાદળી રંગ અને અમુક જગ્યાએ ઘાટો વાદળી રંગ જોવા મળી રહ્યો છે, જે સૂચવે છે કે રાજ્યમાં સામાન્યથી વધુ વરસાદ પડી શકે છે. જ્યારે મેપ જોતા અંદાજ આવે છે કે રાજ્યમાં ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે છે, જ્યાં ઘાટો વાદળી રંગ જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગે આ વર્ષના ચોમાસાના વરસાદનું પહેલું અનુમાન જાહેર કર્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર આ વર્ષે ભારતમાં સરેરાશ કરતાં 105% વધુ ચોમાસાનો વરસાદ પડી શકે છે. આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે ભારતીય ઉપખંડમાં ચોમાસા દરમિયાન અલ નીનોની સ્થિતિ વિકસિત થવાની શક્યતા નથી. 4 મહિનાના ચોમાસા ઋતુ દરમિયાન ભારતમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ સિઝનમાં સરેરાશ કરતાં 105% વધુ વરસાદ પડવાની ધારણા છે. તેમણે કહ્યું કે ભારતીય ઉપખંડમાં સામાન્યથી ઓછા ચોમાસાના વરસાદ માટે જવાબદાર અલ નીનો સ્થિતિ આ વખતે વિકસિત થવાની શક્યતા ઓછી છે.